યાદ આવે પણ શું કરીએ, ઘરનું કામ એ બધું કરતા.
પછી
એટલે પછી બહુ બોલવા માંડે, પછી હું નીકળી ગઈ, અહીં આવતી રહી.
હમ હમ હમ.
બે દીકરા દીકરી છે, બધું છે.
યાદ આવે પરિવારની બા?
યાદ શું એ ગમતું નથી મને.
એમને નથી ગમતું, પણ શું કરે? રડો નહીં, રડો નહીં.
હું આફ્રિકાની છું, અહીંયા નથી.
બા છે ને, છોકરાને જ્યારે મનમાં આવે ઘર લે ભાડાથી તો બાને લઈ જાય, ને પછી ભાડું ભરવા એ કંઈ થઈ જાય, પ્રોબ્લેમ થઈ જાય તો બાને અહીંયા મૂકી જાય.
કામ કરીને ખાધું મેં. વહુ ભેગી રહેતી પહેલાં જ નથી છોકરા ભેગી.
હમ હમ.
પછી આયા આવી એ કોઈ છોકરાઓને, કોઈ છોકરીને કોઈને કીધું નથી.
કોઈને ખબર નથી.
મેં કોઈને ખબર, મારી ભાભીને કીધું, મને મૂકી જાય આ.
એ તેડી ગયો ને પછી ન રાખી મને, 11 દી રાખી. મોતિયાનું ઓપરેશન કરાય ને પછી કે મેં કીધું મારે નનકાને મળવું છે, ભેગા હોય તો જીવ બરે ને, તો કે વયા જાઓ.
હા હા.
નહીં, ભાઈ બોન બાપમાં બે દીકરી, દીકરામાં હારા ધણી કોઈ નંબરે આશ્રમમાં એકલું.
તમારું નામ શું છે બા?
મારું નામ અરુણાબાઈ.
હમ. કેવડી ઉંમર છે?
અરુણાબેન. ઉંમર કેટલી?
હા.
50 60 એની ગઈડા બની ગઈ.
અહીંયા ક્યારે ક્યારે આવ્યા અહીંયા?
અહીંયા ઘણા વર્ષ થઈ, 5, 10, 15, 20 વર્ષ થયા.
હા. સારું લાગે છે?
સારું તો શું લાગે, રહેવું પડે પરાણે.
હમ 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 હમ
નહીં, ભાઈ બોન બાપમાં બે દીકરી, દીકરામાં હારા ધણી કોઈ નંબરે આશ્રમમાં એકલું ખાવું પીવું મજા કરવું.
હમ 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 હમ. પરિવારની યાદ આવે?
પરિવાર યાદ તો ના આવે, પણ ભૂલી જવું પડે બધું.
હમ હમ હમ. પરિવારમાં કોણ કોણ છે?
પરિવાર બે દીકરી જમાય જ, બીજું કોઈ નહીં.
હમ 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 હમ
ભાઈ બોન બાપમાં નથી.
હમ હમ હમ.
બે દીકરા.
આખો દિવસ શું કરવાનું હોય અહીંયા?
આખો દિવસ થાય કામ કરીએ, કોઈ કચરા પોતા ઠામ કપડાં, રસોડે કોઈ રંધાય તો રાંધીએ, ઠામ કરીએ, થાય તો કામ કરીએ એમ.
હા હા.
રસોડામાં કોઈ સુધારવા વાસણ, અહીંયા કોઈ કચરા પોતા ઠામ થાય કામ કરીએ એમ.
હમ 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 હમ. તમારું નામ શું છે માં?
સુધાબેન.
કેવડી ઉંમર છે?
70 ને 4.
હમ હમ હમ. તમે અહીંયા ક્યારે આવ્યા?
હું હમણાં એકવાર આવી ને 10-12 દી રહી ગઈ. મોટો છોકરો તેડી ગયો, વળી મૂકી ગયો, ન રાખી, વળી નાનકડો મૂકી ગયો.
હમ હમ હમ.
પછી 18 દીથી આવી છું.
પરિવારમાં કોણ કોણ છે માં?
બે દીકરા દીકરી છે, બધું છે.
યાદ આવે પરિવારની બા?
યાદ શું એ ગમતું નથી મને.
એમને નથી ગમતું, પણ શું કરે? રડો નહીં, રડો નહીં.
હું આફ્રિકાની છું, અહીંયા નથી.
આફ્રિકાના છે. પરિવાર ક્યાં છે અત્યારે?
અહીંયા રાજકોટમાં.
શું તમે શું કામ કરતા પહેલા, શું કરતા તમે?
ઘરનું જ હતું બધું, કાંઈ બીજું નહીં.
હમ હમ હમ
ઘરમાં ને ઘરમાં દેરિયા જેઠિયા બધા હતા, બધા ભેગા રહેતા હતા.
હમ હમ.
પછી બધા નોખા કર્યા એટલે બધા નોખા નોખા વયા ગયા. બે વહુ છે ઘરે, એક મોટો છોકરો તેડી ગયો હતો, પછી તેડી ગયો ને પછી ન રાખી મને, 11 દી રાખી, મોતિયાનું ઓપરેશન કરાય ને પછી કે મેં કીધું મારે નનકાને મળવું છે, ભેગા હોય તો જીવ ભરે ને, તો કે વયા જાઓ.
હા હા. કોઈ ઉપર ગુસ્સો આવે?
મને જીવ જ મૂંઝે, બીજું કાંઈ ન થાય, ગમતું જ નથી મને અહીંયા.
સમાજ ઉપર ગુસ્સો આવે?
કાંઈ ન થાય, બસ આ મખ ન થાય.
તો આ પીડા છે અને તેમને જે રીતે વાત કરી કે એમનો જીવ જે છે એ મૂંઝાય છે, કારણ કે જે દીકરાઓને જે છે મોટા કર્યા હોય છે ને તે જાકારો આપે છે. જે પુત્રને જે છે ખોળામાં રમેલી ઉછેર્યા હોય, મોટા કર્યા હોય, તે જ પુત્રો જ્યારે મોટા થાય અને જ્યારે જાકારો આપે ત્યારે જે છે પીડા છે તે અસહનીય થઈ જતી હોય છે. તમારું નામ શું છે?
નીમબેન.
હમ હમ હમ. તમે કેટલા સમયથી અહીંયા છો?
4 વર્ષ થયા.
હમ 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 હમ. તમે ક્યાંના છો?
જામનગર.
હમ હમ હમ.
એ એક હાથ પગ વિકલાંગ છે એટલે, નહીં તો નાની ઉંમરના નહીં મૂકે ને.
અત્યારે અહીં કેવું લાગે? હમ હમ
હાથ પગ વિકલાંગ છે, એમના વર ઓફ થઈ ગયા, એને કોઈ નથી.
હમ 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 હમ.
અહીંયા છે બેન ભાઈ છે, બેન લઈ જાય છે કોઈ દિવસ માંદા પડે તો બસ.
અહીંયા સારું લાગે છે બધા સાથે?
હા.
હમ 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 હમ. તમારું નામ શું છે બા?
જસુબેન.
કેવડી ઉંમર હશે બા?
મારી ઉંમર 65.
અહીંયા ક્યારે આવ્યા તમે?
અહીંયા 5 દિવસ થયા આજે.
હજી 5 દિવસ જ થયા છે.
હા, આની પહેલાં હરિઓમ આશ્રમ હતી પીઠડિયા જેતપુર પાસે, જોશી દાદાના આશ્રમ.
હમ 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 હમ
અહીંયા હું 5.5 મહિના રહી, પણ નહોતું ફાવતું. એક એક રૂમમાં 6-6 જણા હતા ને, એટલે પછી અહીંયા મારી મેળે જ આવતી રહી.
હમ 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 હમ. શું કહેશો, પરિવારમાં કોણ કોણ છે બા?
પરિવારમાં 3 દીકરીઓ છે, જમાઈ છે ત્રણેય, અને એક દીકરો છે મારે મોટો 36 વર્ષનો, પણ લગ્ન નથી કર્યા.
હમ હમ
એ અત્યારે ક્યાંક લેણાની હિસાબે વયો ગયો છે, ક્યાંય ખબર નથી ક્યાં ગયો છે. એ લગભગ 15 દિવસ 20 દિવસ થઈ ગયા છે નીકળી ગયો. એને હીરા ઘસતો ને એની કારખાનામાં સૂતો, માથે ભાડા બહુ ચડી ગયા હતા, એ બધો સામાન મૂકીને આવતી રહીશ.
હમ હમ હમ. બધા સાથે સારું લાગે અહીંયા?
હા, અહીં તો ફાવે છે. હા.
હમ હમ હમ. શું નામ છે બા?
પ્રભાબેન.
હમ હમ. કેવડી ઉંમર હશે?
80 વર્ષ થવા.
હમ. સારું લાગે છે અત્યારે અહીંયા બધા સાથે?
સારું અત્યારે.
હમ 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 હમ. પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં તો દીકરી છે ત્રણ, દીકરા બે છે, પણ એને પહેલેથી પરણાવીને નોખા કરી દીધા હતા 20 વર્ષે.
હમ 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 હમ
પછી એને બાપુના મેં રહેતા, એટલે બાપુ ગુજરી ગયા એટલે મેં રાજકોટમાં 20 વર્ષ કાઢ્યા, કામ કરીને ખાધું મેં.
હમ હમ હમ
વહુ ભેગી હું રહેતી પહેલાં જ નથી રહેતી છોકરા ભેગી.
હમ હમ.
પછી આયા આવી એ કોઈ છોકરાઓને કોઈ છોકરીને કોઈને કીધું નથી.
કોઈને ખબર નથી.
મેં કોઈને ખબર, મારી ભાભીને કીધું, મને મૂકી જાય આ સર મૂકી જાય.
કેમ તમે અહીંયા આવતા રહ્યા?
બસ હું કંટાળી એકલી, પછી કામ નથી થતું રાજકોટ મારાથી. નકર હું કામ મેં 20 વર્ષ કામ કર્યું બસ સ્ટેન્ડની પાછળ રાજકોટમાં.
હમ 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 હમ
પછી મારો હાથ ભાંગી ગયો ને કામ નથી થતું એટલે આવી.
હમ. સારું લાગે છે અત્યારે બધા સાથે અહીંયા?
અહીં હું 9 મહિનાથી આવી, આસુ મહિનામાં આવી દિવાળી પહેલાં.
હમ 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 હમ.
હાલ્યા રાખે.
તમારું નામ શું છે બા?
કાંતાબેન.
હમ હમ હમ. તમે કેટલા સમયથી અહીંયા છો?
આમ આવતી જતી આવતી જતી તો 8, 9, 10 વર્ષ થયા આવતી જતી તો માં હતા ને મહેશ્રીમાં ત્યારની હતી, આવતી જતી હતી.
હમ હમ
મન પડે તો આવું ને મન પડે તો જાઉં, એવું બધું હતું.
હમ હમ હમ. પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં તો એક દીકરો જ છે.
હમ હમ હમ
એક દીકરો છે. બા મહેશ્વરીમાં હતા ત્યાર બાને મહેશ્વરી માની સેવા કરતા બા.
હમ હમ
બા એને નવડાવતા, એ કરતા.
હમ
બા છે ને છોકરાને જ્યારે મનમાં આવે ઘર લે ભાડાથી તો બાને લઈ જાય ને પછી ભાડું ભરવા એ કંઈ થઈ જાય, પ્રોબ્લેમ થઈ જાય તો બાને અહીંયા મૂકી જાય.
હમ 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 હમ.
એમ કરીને બાને ઘણા વર્ષ થયા અહીંયા.
તમારું નામ શું છે બા?
મારું નામ રેવાબેન.
હમ હમ હમ. કેવડી ઉંમર હશે બા?
રેવાબેન ખીમજીભાઈ વડગામા.
હમ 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 હમ. કેવડી ઉંમર હશે બા?
મારી ઉંમર 82 વર્ષ.
હમ. કેટલા સમયથી અહીંયા છો?
20 વર્ષ થયા છે.
20 વર્ષ?
હા.
હમ હમ હમ. ક્યાંથી આવ્યા છો?
રાજકોટથી.
હમ હમ હમ. પરિવારમાં છે કોઈ બા?
પરિવારમાં બે દીકરા હતા, એક દીકરો ગુજરી ગયો, એક દીકરો છે.
હમ હમ હમ.
બે દીકરીઓ છે.
હમ હમ હમ. શું નામ છે બા?
હે, મારું નામ કંચનબેન.
હમ હમ હમ. કેટલા સમયથી અહીંયા છો?
આ 5 વર્ષ, 5-6 વર્ષ.
5 વર્ષથી.
પોલીસ વાળા ભાઈ મૂકી ગયા કીધું ને મારે આમ ગમતું નથી છોકરાની ઘરે.
હા હા હા.
એ બહુ વયા ગયા ઉપર ભગવાન.
હમ હમ
એટલે ન ગમે ને, આ મજા આવે બધે મારામાં રહેવાની.
હમ. સારું લાગે અહીંયા?
એ તો ગમે છે.
હમ હમ
આમાં જ નવા આવ્યા.
આ નવા આવ્યા.
આ નવા.
આ રૂમમાં રહે છે બે જણા.
જય શ્રી કૃષ્ણ. શું નામ છે બા?
હીરાબેન ભગવાનજી માવદિયા.
ક્યાંથી આવ્યા છો તમે?
જામનગર.
હમ હમ હમ.
કોણ છે ઘરમાં?
કોઈ નથી.
પરિવાર?
મારું દીકરી છે એક.
હમ હમ હમ. એક દીકરી જ છે.
હા.
હમ હમ.
દીકરા મરી ગયા બધા.
અત્યારે અહીંયા બધા સાથે ફાવી ગયું?
ફાવી ગયું.
હમ હમ હમ.
આપણા મા બાપ જ છે.
બરાબર. ચાલો.
પરિવારની યાદ આવે?
હા.
પરિવારની યાદ આવે?
યાદ તો આવે ને બેટા.
હમ હમ.
કોઈ નથી, દીકરી છે.
કઈ વાત કઈ વાત.
મળવા આવે છે? મળવા આવે છે?
હમણાં જ તો આવ્યા.
હમણાં બેન આવ્યા હતા.
મારા ભેગા.
શું નામ છે બા?
પુષ્પાબેન.
હમ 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 કેટલા સમયથી જુઓ?
અહીં 1.5 વર્ષ.
હમ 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 પરિવારમાં કોણ કોણ છે બા?
દીકરા છે, પણ વહુ પછી ન ગમે, પછી આવતા રહ્યા અહીંયા. બસ, બીજું કાંઈ વાંધો નહીં. આ અમને રાખે સારી રીતેથી.
યાદ આવે પરિવારની?
દીકરા સારા છે બાના, પણ વહુ નથી સારી.
યાદ આવે પણ શું કરીએ?
ફટાફટ આવ, તારો વારો આવવાનો છે હમણાં
બસ.
શું કરતા બા તમે?
અહીંયા.
હે,
હા, તો બોલવાનું તો હોય.
શું કરતા તમે પેલા?
ઘરનું ને ઘરનું કામ એ બધું કરતા.
પછી
એટલે પછી બહુ બોલવા માંડે, પછી હું નીકળી ગઈ,
હું
હમ હમ હમ
અહીંયા આવતી રહી.
અત્યારે આખો દિવસ શું કરો બા અહીંયા?
અહીંયા જો થાય એટલું કામ કરવાનું ને પછી આપણું કામ
હમ
બા હોલ વાળે,
કરી લઈ નાખે.
હમ
હા, ઓલ વાર વાર
બા જમવાનું હોલ વાલે, સવારે સવારે ઓલું લોબી એ કરે, કચરો કરે, બહારથી એ કરે, સાફ કરે, ભગવાનનું નામ લે, માળા
હમ હમ હમ
બસ એ માળા ને એવું કરે.
કરે, શાક આવે,
કોઈ ઉપર ગુસ્સો આવે?
ના, બા ગુસ્સો નથી કરતા કોઈ પર નહીં.
ના, ગુસ્સો નહીં આવે, કોઈ ઉપર નહીં ગુસ્સો.
બાને દીકરીનો ફોન આવે.
હમ શું નામ છે બા?
જસુબેન.
હમ હમ કેવડી ઉંમર હશે બા?
મારી ઉંમર તો હશે
હમ હમ કેટલા સમયથી અહીંયા છો? કેટલા સમયથી તમે અહીંયા છો?
નથી. હું અહીંયા વરસની થશે હવે, 12મા મહિનામાં આવી છું.
હમ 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 હમ
7-8 મહિના થયા.
ફાવે છે અહીંયા?
હા, ફાવે ને, શું કરે?
પરિવારમાં છે કોઈ પણ?
દીકરી 3 છે.
હમ હમ આવે મળવા ક્યારે? હમ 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 યાદ આવે?
આવે તો ખરા ને.
પેલા શું કામ કરતા બા?
કાંઈ કામ ન કરે, મજૂરી કામ કરતા. 3 દીકરી છે,
હમ હમ
દીકરા નથી.
હમ હમ અત્યારે અહીંયા બધા ભેગું ફાવે છે?
ફાવે, હવે ફાવી જાય ધીમે ધીમે, સમજ્યા?
હમ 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 તમે ક્યાં રાજકોટ રહો છો?
ના, હું મારા માવતરે જામનગર ને અમે ગામડે હતા.
હમ
મારે જામનગર છે, હું દીકરી જામનગર હારે છે, એક રાજકોટ છે, 2 જામનગર છે.
હમ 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 ફોનમાં વાત થાય?
હા, ફોન મારી પાસે છે નહીં એટલે ન વાત થાય ને, ફોન નથી.
હમ હમ.